જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક બુલેટ લઈને આવ્યા છીએ. Royal Enfield Standard Bullet છે 350. આ સ્ટાન્ડર્ડ બુલેટ વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, બુલેટના શોખીન માટે આ બુલેટ વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ બુલેટ વેચી દેવાનું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ફક્ત 18,000 કિલોમીટર ચલાવેલું બુલેટ રહેશે. અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે પહેલી વખત આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Royal Enfield bullet ખરીદવાનું હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2022નું મોડલ રહેશે. ફક્ત 18,000 કિલોમીટર ચલાવેલું છે. તમારે બુલેટ ખરીદવું હોય અને તેના પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. સાચવેલું બુલેટ છે, બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે. બુલેટમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, એકદમ ન્યૂ કન્ડિશનમાં બુલેટ રહેશે. ક્યાંય લીટો કે સ્ક્રેચ પણ તમને જોવા નહીં મળે. એકદમ નવા જેવું બુલેટ છે, તમે જોઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 2,27,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે બુલેટ ખરીદવું હોય આ સ્ટાન્ડર્ડ બુલેટ, તો તમને વિડીયોના નીચે જ માલિકના નંબર મળી 9898444441 વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ બુલેટની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું બુલેટ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 2,27,000 રૂપિયા રાખેલ છે. જો તમારી આ Royal Enfield Standard Bullet ખરીદવાનું હોય તો તમે આ ભાઈને ફોન કરી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી બુલેટ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, એકદમ સાચવેલું બુલેટ છે. જો તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો ફોટા સાથે. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.